રાજકોટના વોર્ડ નંબર 11માં રોડ રસ્તા બાદ સ્પીડ બ્રેકરની ગુણવત્તા સામે સવાલો ઉઠ્યા છે. 5 દિવસ પૂર્વે વરસાદમાં આખે આખું સ્પીડ બ્રેકર જ ઉખડી ગયું. સ્થાનિક જાગૃત નાગરિકે દિલીપ વોરાએ આ વિડીયો બનાવી અને વાયરલ કર્યો હતો. વોર્ડ નંબર 11માં શાસક પક્ષના નેતા લીલુબેન જાદવનું વોર્ડ છે, જ્યાં સિમેન્ટના રોડ ઉપર ડામરના સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યો હતો. વાયરલ વિડીયો થતાં જ મનપાએ તાત્કાલિક સ્પીડ બ્રેકર સલામત સ્થળે ખસેડ્યું હતું.
રાજકોટના વોર્ડ નંબર 11માં આવી પહોંચ્યા છે. 5 દિવસ પહેલા ધોધમાર વરસાદ પડ્યો. આ રોડ ઉપર એટલું બધું પાણી જાય છે કે કોઈ નાનું છોકરું હોય તો તણાઈ જાય. અત્યારે જે 5 દિવસ પહેલા વરસાદ પડ્યો અને આ વરસાદને અંદર જે આખે આખું જે સ્પીડ બ્રેકર છે, આ સ્પીડ બ્રેકરના દ્રશ્યો છે કે તે આખે આખું સ્પીડ બ્રેકર તણાઈ અને સાઈડમાં વહી ગયું. વિડીયો ખૂબ વાયરલ થયો. એક જાગૃત નાગરિક છે દિલીપભાઈ, એમના દ્વારા આ વિડીયો બનાવવામાં આવ્યો અને અમારા સુધી વાત પહોંચી. વોર્ડ નંબર 11ની અંદર જે શાસક પક્ષના નેતા છે લીલુબેન જાદવ, તેમનો આ વોર્ડ છે. જોઈ શકાય છે કે આ દ્રશ્યો છે રાજકોટના જે લોકો છે કેટલા જીવના જોખમે અહીંયા વસવાટ કરે છે. વરસાદની અંદર ગમે તે માણસ ખેંચાઈ જાય એટલું બધું પાણી અહીંયાથી પસાર થાય છે. દિલીપભાઈ, તમે આ વિડીયો બનાવ્યો, આખી હકીકત શું છે?
હકીકતમાં અહીંયા પાણી પહેલા તો પાણી બહુ આવે છે. આની વ્યવસ્થા કરેલી છે એમ આપણે ન કહી શકીએ કે નથી કરેલી, પણ અધૂરી વ્યવસ્થા કહેવાય. કારણ કે પાણી એટલું બધું પહેલેથી જ આવે છે, આજકાલનું આવે છે એવું નથી. આ રોડ બનાવ્યા પછી પાણી આવે છે કે પેલા આ પહેલેથી જ પાણી આવે છે. તો મારું કહેવું એમ થાય કે જે પ્લાન બનાવતા હોય એ પ્લાન એવી રીતે બનાવવાનો હોય કે ભાઈ પાણી કેટલું આવે છે એ મુજબ આપણે ગટર, બોક્સ ગટરની અત્યારે સિસ્ટમ છે, ખાલી ભૂંગળા નાખી ન હાલે, નાના ભૂંગળા નાખી દીધા.
અહીંયા શું થયું તું પહેલા એ વાત કરો.
અહીંયા થયું એવું કે અહીંથી આમ સ્પીડ બ્રેકર આ સાઈડમાં હતું, પાણીનો ફ્લો બહુ જાજો હતો, નીચેથી આખું ઉપડીને સાઈડમાં વયું ગયું. હવે એ સ્પીડ બ્રેકર કેવી રીતે બનાવવું એના નિયમ મુજબ બનાવવું જોઈએ, જેથી કરી નીચેથી આમ ઉપડે નહીં. સિમેન્ટ રોડ છે, આપણે સમજી છીએ કે સિમેન્ટ ઉપર ડામર જામે નહીં, તો પછી એ વ્યવસ્થા પેલા કરવી જોઈએ ને. તો આ તો પબ્લિકના પૈસાનું પાણી છે. તમે આ સ્થાનિકોએ કીધું કે ભાઈ અહીં સ્પીડ બ્રેકરની અમારે જરૂર છે, ફરિયાદ કરી એટલે ઓલા લોકો લપેડો કરીને વયા ગયા. પેલા તો આ જોવું જોઈએ કે ભાઈ આપણે કરી છીએ તો 100% સારું કરો, નતર કાંઈ એવું કાંઈ ન હોય કે કરવું જ. તમે ન કરો તો હાલે, પણ કરો છો તો મારું એમ થાય કે વ્યવસ્થિત કરો. તો આપણે જે ટેક્સ ભરી છે, એક દિવસ વેરો ન ભરી તો આ લોકો વ્યાજ ચડાવી દે છે, સીલ મારી દે છે. તો આ કામ ગુણવત્તાનું કોણ ચેક કરવા જાય? આ તો પૈસા તો આપણા જ છે, પબ્લિકના પૈસા.
કોઈ અધિકારી હારે વાત કરી?
કાંઈ કોઈ અધિકારી પૂછતું જ નથી ભાઈ, ક્યારે કોઈ જવાબ જ નથી દેતું.
આ અન્ય એક ભાઈ આપણી સાથે જે અહીંથી જાતા હતા પસાર, તમે શું કહેવા માંગશો? શું સ્થિતિ, વરસાદ આવે ત્યારે શું સ્થિતિ થાય?
તમે મારી વાત સાંભળો, આ બે વાવ લાઈનો નાખી છે બરોબર પાણીની. એ વરસાદ રહી જાય ને એટલે ભૂંગરામાં પાણી વીવી જાય બરોબર. તો બે વા દિવાલો સણે છે અને આ સંડાસનું પાણી શું કામ આવવા દે? પાણી તો આ ડેને આવડું હે હોકરા.
વરસાદ આવે ત્યારે બહુ પાણી અહીંયા આવે છે, છોકરા તણાઈ જાય.
હા, બહુ આવે હે.
આ તણાઈ જાય, ગાડીઓ તણાઈ જાય હો, છોકરાને ક્યાં ખોડો હો?
એમ.
હા, તો આ વાંડી હું કામ કરે આડી દિવાલો? હાલો દેખાડું, હાલો દેખાડું, હાલો તમારે ભેગા.
હા, એ તો હમણાં લઈ લઈ વિઝ્યુઅલ, તમે બોલો પેલા.
વાંડી હું કામ કરે આડિયું? ભૂંગરા નાખ્યા હે, બરોબર? કરોડો રૂપિયાના ખર્ચે ભૂંગરા નાખ્યા હે, આડિયું દિવાલું કરી નાખે. અમાર પ્રમુખ છે, બરોબર? પ્રમુખને કહીને પ્રમુખ કે મારે તમારે શેરીનું કામ નથી કરવું અને મારે કાંઈ લેવા દેવા નથી.
કઈ વાંધો નહીં. ચોક્કસ અહીંયા જોઈ શકાય છે કે આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું, જે રાજકોટ ના કાવેરી વિસ્તાર છે, વોર્ડ નંબર 11 નો આ વિસ્તાર આવેલો છે. અહીંયા એટલું બધું પાણી આવે છે કેમ કે પાણીના નિકાલની કોઈ બરોબર વ્યવસ્થા ન હોવાના કારણે અનેક મુશ્કેલીઓનો સામનો. આખે આખું સ્પીડ બ્રેકર જો તણાઈ જતું હોય તો નાનું બાળક હોય અથવા તો કોઈ વ્યક્તિ હોય, સિનિયર સિટીઝન હોય તો શું મુશ્કેલી થાય તે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.